નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવમાં થતી વધઘટના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 110થી 340. સુરત માર્કેટ યાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 620. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 140થી 380. પાલીતાણા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 215થી ઊંચો બજાર ભાવ 390. મોડાસા માર્કેટ યાર્ડ 140થી 400. ગોંડલ માર્કેટ યાર્ડ 130થી 350. જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 110થી ઊંચો બજાર ભાવ 405. જેતપુર માર્કેટ યાર્ડ 101થી 501. વિસાવદર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 201થી ઊંચો બજાર ભાવ 210. દાહોદ માર્કેટ યાર્ડ 440થી ઊંચો બજાર ભાવ 520. મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ 200થી ઊંચો બજાર ભાવ 520. ધોરાજી માર્કેટ યાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 290. અમરેલી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ 200થી ઊંચો બજાર ભાવ 350. વડોદરા માર્કેટ યાર્ડ 160થી ઊંચો બજાર ભાવ 440. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 213થી ઊંચો બજાર ભાવ 319. ભાવનગર માર્કેટ યાર્ડ 120થી ઊંચો બજાર ભાવ 280. ગોંડલ માર્કેટ યાર્ડ 101થી ઊંચો બજાર ભાવ 356. મોડાસા માર્કેટ યાર્ડ 230થી ઊંચો બજાર ભાવ 249.